એન્જિનિયર યુવાને શરૂ કરી ડ્રેગન ફ્રૂટની ખેતી, માત્ર 6 મહિનામાં મેળવે છે 2.5 લાખ જેટલી આવક. મહેસાણા જિલ્લામાં પણ હવે યુવાનો ખેતીમાં ઝંપલાવી રહ્યા છે. નાની વયના યુવાનો હવે નોકરી છોડીને ખેતી તરફ વધારે ધ્યાન આપતા હોય છે. એવામાં મહેસાણા જિલ્લાના મકરોડા ગામના યુવાન ખેડૂત કલ્પેશભાઈ નારાયણભાઈ ચૌધરીએ એન્જિનિયરિંગ નોકરી છોડીને પોતાના પિતાની ખેતી સંભાળી છે. તેઓ વાર્ષિક ડ્રેગન ફ્રૂટની ખેતીમાં 2 લાખથી વધારેની આવક મેળવી રહ્યા છે અને મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના મકરોડા ગામના 34 વર્ષીય યુવા ખેડૂત ચૌધરી કલ્પેશભાઈ નારાયણભાઈ છેલ્લા 4 વર્ષથી ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. તેઓ જણાવે છે કે એન્જિનિયરિંગના અભ્યાસ બાદ તેઓએ નોકરી શરૂ કરી અને એ જ ગાળામાં તેઓના પિતાએ ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું. ડ્રેગન ફ્રૂટની આવક શરૂ થાય એ પહેલા તેઓના પિતાને બ્રેન સ્ટ્રોક આવ્યો, જેના કારણે તેઓએ પોતાની ખેતી સંભાળી અને હાલ વાર્ષિક 2 લાખથી વધારે આવક 3 વીઘામાંથી મેળવી રહ્યા છે. 700 કિલો ફળનું ઉત્પાદન ગયા વર્ષે. કલ્પેશભાઈ જણાવે છે કે ડ્રેગન ફ્રૂટનું આ ચોથું વર્ષ છે અને ફ્રૂટમાં ત્રીજું વર્ષ છે. દર વર્ષે ફ્રૂટિંગમાં વધારો થતો જાય છે અને ગત વર્ષે તેઓએ 3 વીઘામાંથી 700 કિલો ડ્રેગન ફ્રૂટનું ઉત્પાદન કરી લીધું છે અને તેઓએ સંપૂર્ણપણે રિટેલમાં વેચાણ કર્યું અને આ વેચાણમાંથી તેઓએ 1.5 લાખથી વધારે આવક મેળવી. ઉપરાંત ફ્રૂટ લેટ છે, પરંતુ ઉત્પાદન વધારે છે, એટલે આ વર્ષે તેઓને 3 વીઘામાંથી 2થી 2.5 લાખ જેટલું ઉત્પાદન મળી શકે તેવી આશા છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણામાં કરે છે રિટેલ વેચાણ. ડ્રેગન ફ્રૂટના વેચાણ વિશે યુવા ખેડૂત જણાવે છે કે તેઓ ડ્રેગન ફ્રૂટનું વેચાણ ટોટલ રિટેલમાં કરે છે, જ્યારે ફળ છોડ ઉપર પણ ત્યારથી તેઓના ફ્રૂટ બુક થઈ જતા હોય છે અને ફળ પરિપક્વ થાય એટલે આ ફ્રૂટ તોડીને તેઓ તેને આવેલા ઓર્ડર ઉપર વેચાણ કરતા હોય છે અને કલ્પેશભાઈ આ ફ્રૂટનું વેચાણ સોશિયલ મીડિયાના માધ્યમથી વધારે કરતા હોય છે અને કલ્પેશભાઈ ડ્રેગન ફ્રૂટની હોમ ડિલિવરી કરે છે. તેનો સંપર્ક નીચે મુજબ છે. Insta ID dragonfruit_org, Kalpeshbhai Chaudhary dragon fruit 9924666412.
તમારું નામ, પરિચય?
મારું નામ કલ્પેશ નારાયણભાઈ ચૌધરી છે અને હું મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના મગરોડા ગામનો વતની છું. અમે છેલ્લા 4 વર્ષથી ડ્રેગન ફ્રૂટની ખેતી કરીએ છીએ. અમે 2020ની અંદર પ્લાન્ટેશન કર્યું હતું ડ્રેગન ફ્રૂટનું. અમે એ વખતે 700 પોલ લગાવ્યા હતા અને 3000 પ્લાન્ટ અમે લગાવ્યા હતા. પ્લાન્ટ પૂનાથી અમે મંગાવેલા હતા અને પહેલા વર્ષે જ મારું પ્રોડક્શન ચાલુ થઈ ગયું હતું. અત્યારે 4 વર્ષનું થયું છે. 4 વર્ષે ધીમે ધીમે પ્રોડક્શન, જેમ એ વર્ષ જાય એમ પ્રોડક્શન વધે છે. પ્રોડક્શનમાં એવું છે કે ગઈ વખતે 700 કિલોનું પ્રોડક્શન અમારું થયું હતું. એના આગળના સાલે 400 કિલો જેવું હતું. એટલે દર સાલ પ્રોડક્શન વધી જાય છે. સિઝન ઉપર બહુ ડિપેન્ડ કરે છે. જો વરસાદની સિઝન લેટ જાય તો પ્રોડક્શન લેટ જાય, જો વરસાદની સિઝન વહેલી હોય તો પ્રોડક્શન વહેલું જાય. પણ એમાં એવું છે કે 6 એક મહિના સુધીની એક સાયકલ હોય છે. 6 મહિના સુધી પ્રોડક્શન તમને મળે. જો વરસાદ બંધ થઈ જાય અથવા વહેલો પૂરો થઈ જાય તો કદાચ તમને એમાં ઇફેક્ટ જોવા મળે, તો પ્રોડક્શન ઓછું થઈ જાય. બાકી આમાં પ્રોડક્શન તમને સારું એવું મળે છે. વીઘામાંથી દરેક વીઘામાં અલગ અલગ ઉત્પાદન મળતું હોય છે. દરેક પોલ ઉપર અલગ અલગ ઉત્પાદન મળતું હોય છે. ગઈ વખતનું જો આપણે જોઈએ કે ગઈ વખત 700 કિલોનું ઉત્પાદન અમને મળ્યું હતું, તો એક વીઘે આપણે 200 220 કિલોનું આપણું ઉત્પાદન ગણી શકાય. આપણે જો કેલ્ક્યુલેટ કરીએ તો એટલું ઉત્પાદન આપણને વીઘા ઉપર મળે. એમ બીજી આવતી સાલમાં પાછું એનું જે છે જેની અવસ્થા બદલાય એટલે એમાં ઉત્પાદન આપણું પાછું વધી જાય છે એમ. એટલે એનું ઉત્પાદન 50થી 70 કિલોનું વધવાની ચાન્સીસ હોય છે એમ, વધી જાય છે એટલે આ ઉત્પાદન. ડ્રેગન ફ્રૂટની ખેતી કરવા માગતા હોય એ પહેલાં થોડું રિસર્ચ કરવું આના વિશે જરૂરી છે, કેમ કે તમારી જે જમીન છે એ જમીનની અંદર આનું પ્લાન્ટ જે છે એ પ્રોપર થાય છે કે નથી થતો એ જોવું જરૂરી છે. પછી એની વેરાયટી તમે કઈ લો છો એ વેરાયટી તમારે ચૂઝ કરવી પડે છે, એ બધું પૂછી લેવું પડે. અને એના પછી એ પ્લાન્ટ તમે લગાવો, જે પ્લાન્ટેશન કરો, તો એના પછી સરકાર એના ઉપર સબસિડી પણ આપે છે. સબસિડીમાં એક એકરમાં કદાચ 3 લાખની સરકાર સબસિડી આપે છે. પહેલાં 1 લાખ આપતી હતી, અત્યારે એ વધારીને 3 લાખની સબસિડી આપે છે. આમાં બહુ કંઈ તકલીફ નહીં થતી, ખાલી સાચવણીમાં જે શરૂઆતમાં જે શિશુ પિરિયડ હોય છે એ વખતે ગરમીના કારણે જે પ્લાન્ટ હોય છે એનું જે એમાં બહુ બળી જાય છે અને જે આપણે કહેવાય કે ફંગસ જે બહુ થાય છે, એમાં વધારે જે ખેડૂતોને તકલીફ પડતી હોય ને તો પ્લાન્ટ બળી જવાની અને એના કારણે ખેતી નાશ પામવાની તકલીફ વધારે થતી હોય છે. બહુ ઓછા ખેડૂતો સક્સેસ આમાં જાય છે. પણ તમે પહેલાં થોડું પ્લાનિંગ કરી અને એમાં થોડું કરો તમે, જો તમે એમાં સક્સેસ જો તો મોટા પાયે આમાં ખેતી કરી શકાય, આમાં સારું છે.